મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મસાલા પાપડ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા પાપડ લીધેલું છે. આ મેં અડદના પાપડ લીધેલા છે. તમે કોઈ પણ પાપડ ખાતા હો તે લઈ શકો છો અને આ તરેલું લીધેલું છે. ત્યારબાદ આપણે અહીંયા સલાડ લીધેલું છે. સર્વ કરવા માટે સેવ લીધેલી છે, બ્લેક પેપર, ધાણા જીરું, કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું, ચાટ મસાલો અને સિંગદાણા લીધેલા છે. અહીંયા મેં મસાલાવાળા સિંગદાણા લીધેલા છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે અહીંયા સલાડ લઈ લીધું છે. આમાં આપણે મસાલા કરીશું. એમાં ચાટ મસાલો એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આપણે પાપડમાં પણ મીઠું રહેલું છે. ત્યારબાદ બ્લેક પેપર એડ કરશું અને ધાણા જીરું એડ કરશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. કશ્મીરી મરચુંને આપણે લીલું મરચું પણ આમાં કટકી એડ કરેલી છે. ત્યારબાદ કોથમરી એડ કરશું થોડીક. તો આપણે આને મિક્સ કરી લેશું. તો આપણે આ મિક્સ થઈ ગયું છે, તો આપણે આ પાપડમાં એડ કરશું. ત્યારબાદ સિંગદાણા એડ કરશું. ત્યારબાદ સેવ એડ કરશું. એકદમ ઝીણી આવે છે તે આપણે લેવાની છે. થોડીક કોથમરી એડ કરશું. તો આપણે આ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા મસાલા પાપડ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.